સુરતમાં ખાડીપુરની ઘટના બાદ સુરત મહાનગરપાલિકાની પહેલી સામાન્ય સભા મળવા જઈ રહી છે, જેને લઈને NSUI અને કોંગ્રેસ દ્વારા આજે સુરત મહાનગરપાલિકા કચેરી પાસે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓએ સત્તાધીશો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરો એવા નારા લગાવીને શાસક પક્ષની નીતિઓ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. વિરોધ કરનારા કાર્યકર્તાઓએ એવો આક્ષેપ મૂક્યો છે કે સુરતમાં ખાડીપુરના પાણીને તો રોકી શકતા નથી અને લોકો સિંધુ નદીનું પાણી રોકવાની વાતો કરે છે. વિરોધ દરમિયાન કોંગ્રેસ અને NSUIના ઘણા કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ફૈઝલ રંગુનીએ જણાવ્યું કે સુરતમાં ખાડીપુર જેવી સમસ્યાઓ યથાવત છે, નાગરિકો તકલીફમાં છે અને શાસક પક્ષને વિકાસના ખોખલા દાવાઓ કરે છે. આખું શહેર વરસાદમાં ડૂબે છે અને લોકો પેરિસ બનવાની વાતો કરે છે, એ વિડંબનાજનક છે. જો કે બાદમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના તેમજ NSUIના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
હું ફૈઝલ રંગુની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. છેલ્લા ભાજપના 30-32 વર્ષના શાસનમાં માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યું છે અને 30 વર્ષથી આ પૂર પીડિતોને સુરતમાં, આખું સુરત જે પૂરમાં પીડાઈ રહ્યું હતું ત્યારે માત્ર વાયદાઓ કર્યા છે અને ભ્રષ્ટાચાર કર્યું છે. એના વિરોધમાં આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા એસએમસીના દરવાજે આજે સામાન્ય સભાના પહેલા વિરોધ કરવામાં આવ્યો અને પાણીના ઢાંકણમાં ડૂબી મરો એવી રીતે ઢાંકણ લઈને, પાણી લઈને આજે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારું વિરોધ નોંધાવ્યું.